સમાચારો વિગતવાર જોઈએ. યુપીએસસીની મુખ્ય પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે અને ગુજરાતમાં સ્પીપામાંથી ઓગણપચાસ ઉમેદવારો પર્સનાલિટી ટેસ્ટ માટે લાયક ઠર્યા છે. દેશમાંથી કુલ બે હજાર સાતસો ને છત્રીસ ઉમેદવારો ઇન્ટરવ્યુ માટે ક્વોલિફાય થયા છે અને સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થામાંથી બસો ને બોતેર ઉમેદવારે પરીક્ષા આપી હતી. ગુજરાતના બસો બોતેરમાંથી ઓગણપચાસ ઉમેદવારો પર્સનાલિટી ટેસ્ટ માટે લાયક બન્યા છે. તો પર્સનલ ઇન્ટરવ્યુ પછી નવસો ને ઓગણએંશી જગ્યાઓ પર નિયુક્તિ કરવામાં આવશે. તો રાજકોટમાં જાહેરમાં ફાયરિંગ કરનારા આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. મરઘા ગેંગના સમીર ઉર્ફે મુર્ગો, સોહિલ અને શાહનવાઝની ધરપકડ કરી છે. આરોપીઓને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે સામ સામે ફાયરિંગ થયું હતું અને આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી. આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે, સ્થળ પર લઈ જવામાં આવ્યા છે. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાઈ રહ્યું છે. કેવી રીતે બંને ગેંગ આમને સામને આવી હતી એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, માહિતી મેળવવામાં આવી રહી છે. તો રાજકોટમાં જાહેરમાં ફાયરિંગ કરનારા આરોપીઓનું સરઘસ કઢાયું. તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ લાઈવ જોડાઈ ગયા છે. ભાવેશ, આ બે ગેંગ એવી કે જેનો આતંક રાજકોટમાં હતો, આ બંને ગેંગ સામે આવી ગઈ હતી, આમને સામને ફાયરિંગ કર્યા હતા. આજે આજ બે ગેંગના એ શખ્સોને કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. શું ઘટનાક્રમ હતો એ વખતે અને અત્યારે પોલીસની શું કાર્યવાહી?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે હું દ્રશ્યો બતાવવા માંગીશ, પ્રગતિ હોસ્પિટલ છે, અહીંયા જે આ ફાયરિંગની ઘટના છે તે બની હતી. સામ સામે ફાયરિંગ કરવામાં આવ્યા હતા. જે મુર્ગા ગેંગ અને પેંડા ગેંગ વચ્ચે આ ફાયરિંગ છે તે થયું હતું. જો કે આ મામલે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ છે તે નોંધાઈ નહોતી, પરંતુ ત્યારબાદ પોલીસ દ્વારા જે ફરિયાદી બનવામાં આવી હતી, એટલે કે પોલીસ જ ફરિયાદી બની હતી અને હવે જે આરોપીઓ છે તેમની ધરપકડ છે તે કરવામાં આવી રહી છે. એક બાદ એક આરોપીઓની ધરપકડ છે તે કરાઈ રહી છે અને જે આરોપીઓ છે તેમનું રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. આપ સીધા દ્રશ્યો હું જે બતાડવાનો પ્રયત્ન કરીશ, કારણ કે જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને રિકન્સ્ટ્રક્શન છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે આ સમીર ગેંગ, જે સમીર મુર્ગા છે તેની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે બે આરોપીઓ છે તેમની આ પ્રમાણે ધરપકડ કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આ આરોપીઓ ફરાર હતા, ક્યાં છુપાયા હતા અને કઈ જગ્યાએ હતા, કોના દ્વારા તેમને આ પ્રકારના હથિયાર છે તે આપવામાં આવ્યા હતા, આ તમામ બાબતોને લઈને પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે. હાલ તો જે પ્રમાણે આરોપીઓને જે દોરડા બાંધીને માફી છે તે પણ મંગાવવામાં આવી રહી છે, પરંતુ જે પ્રમાણે ફાયરિંગની ઘટના બની હતી, સામ સામે ફાયરિંગ કરવામાં આવ્યા હતા, તેને જ લઈને અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. જે ગુનાખોરી રાજકોટમાં સતત વધતી રહી હતી અને જે પ્રમાણે જાહેરમાં જે ફાયરિંગની ઘટના છે તે બની હતી ને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો છે તે ઊભા થયા હતા અને તેને જ લઈને હવે જે આ મુર્ગા ગેંગના આરોપીઓ છે તેમની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને હાલ જે દ્રશ્યો જોઈ શકો છો, હાલ જે રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. આરોપીઓને કઈ બાજુથી ક્યાંથી તે લોકો આવ્યા હતા અને કઈ કઈ બાજુ જઈ રહ્યા હતા, ક્યાં ક્યાં ફાયરિંગ કર્યું હતું, ક્યાંથી હથિયાર લઈને આવ્યા હતા, આ તમામ બાબતોને લઈને હાલ તો રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. ચોક્કસથી ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર સવાલો છે તે ઊભા થયા હતા, કારણ કે રંગીલા રાજકોટમાં દિવાળી પર્વ નિમિત્તે આ પ્રકારે જાહેરમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું, ગેંગવર આવ્યો હતો અને રસ્તા ઉપર એટલે કે આ મંગળા રોડ ઉપર મોટા પ્રમાણમાં હોસ્પિટલો આવેલી છે અને આ હોસ્પિટલોની આસપાસ જ જાહેરમાં ફાયરિંગ કરવામાં આવ્યા હતા. તેને જ લઈને ક્યાંક ને ક્યાંક આ આરોપીઓને જાણે પોલીસનો કોઈ ડર ન હોય તે પ્રમાણે તે પ્રમાણે ફાયરિંગ કર્યું હતું. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, તેમને ઉઠક બેઠક કરાવવામાં આવી રહી છે અને જે ઉઠક બેઠક કરવામાં આવી રહી છે અને ચોક્કસથી કાયદાના પાઠ છે તે ભણાવવામાં આવી રહ્યા છે. સવાલો એ ઊભા થયા હતા કે પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર ન હોય તેને જ લઈને ક્યાંક ને ક્યાંક આ આરોપીઓ દ્વારા ફાયરિંગ છે તે કરવામાં આવ્યું હતું, ખુલ્લેઆમ ફાયરિંગ છે તે થયું હતું ને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક હવે જે આરોપીઓ છે તેમને કાયદાના પાઠ છે તે ભણાવવામાં આવી રહ્યા છે. દોરડા સહિતના વસ્તુઓ તેમને બાંધવામાં આવી છે, મુર્ગા બનાવવામાં આવ્યા છે અને ઉઠક બેઠક છે તે કરાવવામાં આવી રહી છે. આરોપીઓ છે તેમની ધરપકડ છે તે કરવામાં આવી છે અને ત્યારબાદ હવે જે પ્રમાણેના દ્રશ્યો જોઈ શકો છો આપ કે પોલીસ દ્વારા આ આરોપીઓની જે જે કહી શકાય છે કે સરભરા છે તે કરવામાં આવી રહી છે અને જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હતી તેને લઈને હવે પોલીસનો ડર જે પ્રમાણે આરોપીઓમાં રહે તે પ્રમાણેની હવે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જી અંકુર.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરના વઢવાણમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. નાના કેરાળા ગામે ખનીજ વિભાગના ચેકિંગ દરમિયાન માફિયાઓની દાદાગીરી સામે આવી. ખનીજ વિભાગના કર્મચારીઓએ વાહન રોકતા ખનીજ માફિયાઓએ બબાલ કરી. ખનીજ માફિયાઓની આ દાદાગીરીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો અહીંયા પણ ખનીજ માફિયાઓ જાણે કે કાયદો અને વ્યવસ્થા પોતાના ખિસ્સામાં લઈને ફરતા હોય એ રીતનું વર્તન કેમેરામાં કેદ થયું છે. સુરેન્દ્રનગર જિલ્લો, નાના કેરાળા ગામ, આમ પણ આ જિલ્લામાં આ ખનીજ માફિયાઓ ખૂબ બેફામ બન્યા છે. ખાણ ખનીજ વિભાગને તો ગાંઠતા જ નથી અને ફરી એકવાર આ પ્રકારનો આ વિડીયો સામે આવ્યો છે. દાદાગીરીનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો છે અને સવાલો પણ ઊભા કરી રહ્યો છે.
કે તેમને પીઠબળ કોનું છે, તેમના માથે હાથ કોના છે, જેથી કરીને આવી દાદાગીરી કરી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગર જિલ્લો ખનીજ માફિયાઓને કારણે બદનામ છે. ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. કાયદો વ્યવસ્થાને, વિભાગને, ખાણ ખનીજ વિભાગને જાણે કે ખિસ્સામાં લઈને ફરતા હોય એ રીતે તો દાદાગીરી કરી રહ્યા છે. કોના હાથ તેમના માથે?
જી, જો વાત કરવામાં તો નાના કેળા ગામે બે દિવસ પહેલા ખનીજ માફિયાઓ અને અધિકારીઓ સાથે માથાકૂટનો વિડીયો વાયરલ થયો હતો અને ખનીજ માફિયાઓ માટે કોના હાથ છે તે એક જોવું રહ્યું, જેને લઈને ખનીજ માફિયાઓ બેફામ ખનીજ અધિકારીઓને બોલી રહ્યા છે, છતાં પણ ખનીજ માફિયા ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, ખાલી કેસ નોંધી અને કાર્યવાહી કરવામાં આવે છે તેવું પણ લાગી રહ્યું છે.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સુરતમાં પોલીસની કાર્યવાહી પછી મનપાનું આરોગ્ય વિભાગ જાગ્યું. સુરત શહેરમાં ભેળસેળયુક્ત પનીર પર આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી. સુરભી ડેરીની અન્ય બે બ્રાન્ચ પર આરોગ્ય વિભાગના દરોડા. અડાજણ અને પૂણા બ્રાન્ચ પર આરોગ્ય વિભાગે રેડ કરી. ઘી અને પનીરના સેમ્પલ લઈને લેબમાં મોકલવામાં આવ્યા છે. દરોડા પછી ડેરીને બંધ કરીને તાળા મારવામાં આવ્યા છે. પોલીસ કાર્યવાહી પછી આરોગ્ય વિભાગ જાગ્યું અને કાર્યવાહી કરી.
ટાંકને અહીંયાથી બધું લઈ જતા હતા, પનીર છે, શ્રીખંડ છે, દહીં છે, પણ આ જે કર્યું છે અને શંકાસ્પદ છે અને જો ડુપ્લિકેટ વેચતા હોય તો પ્લીઝ મહેરબાની કરી બધા જ બંધ કરી દેજો, કારણ કે આના લીધે બધાની હેલ્થ ખરાબ થાય છે, અંદર એવા બધા જમ્સો ઊભા થાય છે ને બધાની તબિયત ખરાબ થઈ જાય છે, કેન્સરો થાય છે. એટલે મહેરબાની કરી ડુપ્લિકેટ વસ્તુ બંધ કરી દો. તમારા માટે પણ સારું છે ને અમારા માટે પણ સારું છે અને લોકોની તબિયત પણ સારી રહે એના માટે તમે ખ્યાલ રાખજો. અને તમે જોઈએ તો પચાસ રૂપિયા મોંઘું વેચો પણ સારી વસ્તુ વેચો, ખરાબ વસ્તુ નહીં વેચો. ચોખ્ખું કહી દેવાનું કસ્ટમરને કે આ પનીર ઓરિજિનલ છે એટલે સસ્તું નહીં વેચાશે, મોંઘું જ થશે.
જોખમી કહેવાય, પણ આરોગ્ય ખાતાએ શું તપાસ કરી અત્યાર સુધી? આરોગ્ય ખાતાએ પૈસા લઈને દબાવી રાખ્યું અને આ લોકોએ એ લોકોની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખી. બાકી આ સુરભી ડેરીની વસ્તુ ખરાબ નહીં હોય, નામ કમાઈ ગયો છે એ માણસ મીઠાઈમાં ને દૂધ દહીં બધામાં. પણ જે આરોગ્ય ખાતાના સાહેબો આવે એ થોડા ઘણા રૂપિયા લઈને જાય અને આ લોકોનો કાળો કારોબાર ચાલુ થઈ ગયો.
સાબરકાંઠાના હિંમતનગરમાં મકાનમાં બ્લાસ્ટ થયો. હિંમતનગરના પેથાપુર ગામે મકાનમાં બ્લાસ્ટ થયો. ચા બનાવવા જતા લાઇટરથી ગેસ સળગાવતા બ્લાસ્ટ થયો છે. તો ગેસ લીકેજથી બ્લાસ્ટ થતા એક યુવાન દાઝી ગયો હોવાની માહિતી અને પોલીસ અને એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. મકાન તેમજ ઘરના અન્ય સામાનમાં મોટા પાયે નુકસાન થયું છે. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ઓનલાઈન પર. સંદીપ, હિંમતનગરમાં એક મકાનમાં બ્લાસ્ટ, પેથાપુર ગામે આ ઘટના બની છે, મકાનમાં બ્લાસ્ટ થયો છે, શું મામલો?
અંકુર, હિંમતનગરના પેથાપુર ગામે અનિલભાઈ મણાભાઈ પટેલ નામના ઘરમાં વહેલી સવારે અચાનક બ્લાસ્ટ થતા ગામ લોકોમાં દહેશત ફેલાઈ હતી અને ભયનો માહોલ સર્જાયો હતો, જેને લઈને જે ઘર છે તેમાં ઘર વખરી સામાન જે છે તેમાં ભારે નુકસાન થયું છે અને ઘરની બાજુમાં આવેલું બીજું પણ મકાન છે તેમાં પણ નુકસાન થયું છે. વહેલી સવારે અચાનક આ આ રીતે બ્લાસ્ટ થતા ગામ લોકોમાં અફડાતફડી અને દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક ધોરણે જિલ્લા પોલીસ વડા સહિતની ટીમ છે, એલસીબી, એસઓજી અને એફએસએલની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. જિલ્લા પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલે વીટીવી સાથે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે કોઈ પણ લોકો ખોટી અફવામાં ના આવે. હાલ જે ઘટના બની છે તે જે મણિભાઈ જે નામના વ્યક્તિ છે તેના ઘરની અંદર, અનિલભાઈ મણિભાઈ નામના જે વ્યક્તિ છે તેના ઘરની અંદર રાત્રિ દરમિયાન ગેસની બોટલ જે છે તે બદલાવી હતી, જેને લીકેજ હોવાનું સામે આવ્યું હતું. વહેલી સવારે ચા બનાવવા જતા લાઇટરથી સળગાવતા અચાનક જ બ્લાસ્ટ થયો હતો, જેને લઈને એક વ્યક્તિ છે તે ઇજાગ્રસ્ત થયો હતો અને તેને હિંમતનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અને સમગ્ર મામલે હાલ તો પોલીસ તપાસ કરી રહી છે અને હાલ જે ઘટના છે જે લઈને ગેસ લીકેજના કારણે આ ઘટના બની છે અને ઘરની અંદર જે સામાન છે, ઘરવખરી છે તે બળીને ખાખ થઈ ગઈ અને ભારે નુકસાન પણ સર્જાયું છે. જી.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સુરત ડિસ્ટ્રિક્ટ બેંકને ખેડૂતોની મદદે આવવા અપીલ કરાઈ. બેંકમાંથી ખેડૂતોને શૂન્ય ટકા વ્યાજે ધિરાણ આપવાની ખેડૂત આગેવાન જયેશ દેલાડે માંગ કરી છે. રાજકોટ સહકારી બેંકે શૂન્ય ટકા વ્યાજે ધિરાણ આપવાની કરેલી જાહેરાતને બિરદાવી છે. તો સુરત અને તાપી જિલ્લામાં પણ ખેડૂતોને શૂન્ય ટકા વ્યાજે એક હજાર કરોડનું ધિરાણ આપવા માંગ થઈ રહી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલું નુકસાન અને આ નુકસાનમાં સહાય કરવાની અપીલ કરી રહ્યા છે. અગાઉના વર્ષોની જેમ આ વર્ષે પણ સુરત ડિસ્ટ્રિક્ટ બેંકને લોન આપવા માંગ કરાઈ રહી છે.
ડિસ્ટ્રિક્ટ બેંકના આદરણીય ચેરમેન શ્રી રાધે જયેશભાઈ રાદડિયાએ જે રીતે ખેડૂતોને વહારે આવીને ઝીરો ટકા વ્યાજે જે રીતે તેરસો કરોડ રૂપિયાની આપવાની જે જાહેરાત કરી છે, ખૂબ જ આવકારદાયક છે. ખાસ કરીને અમારી સુરત ડિસ્ટ્રિક્ટ બેંક, જે સુરત તાપી સાથે લગભગ અઢી લાખ જેટલા ખેડૂતો જોડાયેલા છે અને આ માવઠાને કારણે સુરત તાપીના ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન એના પાકોને થયું છે. જે રીતે રાજકોટ બેંકે જે જાહેરાત કરી છે એવી જ જાહેરાત સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના આદરણીય ચેરમેન બળવંતભાઈ કરે એવી ખેડૂતો આશા રાખી રહ્યા છે.
રાજ્યભરમાં હાલ ટેકાના ભાવે સરકાર મગફળીની ખરીદી કરી રહી છે, ત્યારે રાજકોટ માર્કેટ યાર્ડમાં ખુલ્લી બજારમાં પુષ્કળ મગફળીની આવક થઈ છે. મોટી સંખ્યામાં ખેડૂતો ખુલ્લી બજારમાં મગફળીના વેચાણ માટે માર્કેટ યાર્ડમાં પહોંચી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે ટેકાના ભાવે મગફળી રિજેક્ટ થાય છે. નાની નાની બાબતોને લઈને ટેકાના ભાવમાં મગફળીને રિજેક્ટ કરવામાં આવે છે, જેથી ખુલ્લી બજાર સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તો ખુલ્લી બજારમાં મગફળીનો પોષણક્ષમ ભાવ મળતો નથી. સારામાં સારી મગફળી હોય તો માત્ર એક હજાર જેટલો ભાવ મળે છે. આવામાં મૂડી પણ નીકળે એમ નથી. ત્યારે ખુલ્લી બજારમાં મગફળીનો ભાવ ચૌદસોથી લઈને પંદરસો રૂપિયા મળે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
તરફ ટેકાના ભાવે મગફળીની ખરીદી છે તે કરવામાં આવી રહી છે, બીજી તરફ જે ખુલ્લી બજારમાં પણ મગફળીની હરાજી છે તે ચાલુ છે. આપણી સાથે ખેડૂતો છે. શું નામ છે દાદા તમારું?
લાલજીભાઈ.
લાલજીભાઈ, કેટલી મગફળી તમે લઈને આવ્યા છો?
સો કોથળા.
શું ભાવ મળ્યો અત્યારે અહીંયા?
હજી તો બાકી છે, હજી આવી નથી, પણ ભાવ મળતા નથી. જે લે જોઈ છે
એટલે શું સંભળાય છે ભાવમાં અત્યારે, કે કેટલો સંભળાય?
ભાવમાં નીચું રહીએ છે. ભાવ તો મળવો જોઈએ ને, એ પ્રમાણે ભાવ નથી મળતા. આ કુદરતના વરસાદ ને એ પ્રમાણે એ છે, એ પ્રમાણે ભાવ મળતા ન કહેવાય.
એક તરફ ટેકાના ભાવે ખરીદી થઈ રહી તો અહીંયા નથી વેચી તમે?
અહીંયા તો વારો આવે ત્યાં આવે ને, એમાં તો એ એમાં એમ કહે કે આ તમારું રિજેક્ટ થાય. અમારે શું?
અગિયારસો લગીનો છે, બાકી એમાં અમારો વળે શું? એમે એમાં ખર્ચો કેવડો થઈ જાય અમારે?
કેટલી મજૂરી થતી હોય વીઘાએ અંદાજિત?
વીઘા મજૂરી થઈ જાય આઠ હજાર રૂપિયા એક વીઘે.
આઠ હજાર રૂપિયા.
હા,
અને સામે ભાવ નથી મળતો એવું છે?
ભાવ ભાવ નથી મળતો એ જ વાંધો છે. અમારી વાંહે કઈ વધતું જ નથી. શું વધે? મજૂરી કેવડી થાય?
અત્યારે અગિયારસો થી સાડા અગિયારસો રૂપિયા આવે છે, બરોબર. પણ ભાવ કાયદેસર આપણે ગણીને તો ચૌદસો પંદરસો રૂપિયા હોવા જોઈએ, કેમ કે નુકસાની એટલી બધી થઈ ગઈ છે વરસાદના કારણે, બરોબર.
શું હોવો જોઈએ ભાવ? શું હોવો?
વરસાદ એવા પડ્યા છે કે સરકારને ખબર છે, હંધાઈને ખબર છે. હવે ખેડૂત અત્યારે બહુ હેરાન છે, હેરાનની કારણે અત્યારે બહુ નુકસાનીમાં છે. ને એ જોતા જ ને સરકારને હું તો વિનંતી કરું છું કે પંદરસોની આડેગાળે હોય તો કંઈક ખેડૂત લોકો રહ્યા એ ઊભા થઈ શકે એમ છે.
ટેકા બાકી આમાં
ભાવમાં શું રિજેક્ટ થાય છે રહી, બરોબર નથી. થોડી ઘણી ધૂળ હોય કે દાઠિયા હોય, હાલો તમારો માલ નહીં હાલે એટલે ખુલ્લામાં જ વેચવી પડે.
એટલે કે બેડી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની મગફળી છે તેની હરાજી કરવામાં આવી રહી છે. એક તરફ ટેકાના ભાવે મગફળીની ખરીદી છે તે શરૂઆત થઈ છે, પરંતુ ખેડૂતો મોટા પ્રમાણમાં ખુલ્લી બજારમાં હાલ મગફળી છે તે વેચી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે અને આ પાકને નુકસાનીને લઈને જ ક્યાંક ને ક્યાંક જે માલ છે તે રિજેક્ટ થવાનો ભય રહેતો હોય છે અને તેના જ કારણે હવે ખેડૂતો છે તે ખુલ્લી બજારમાં પોતાની મગફળી છે તે વેચી રહ્યા છે. જે ભાવ મળવો જોઈએ તે પોષણક્ષમ ભાવ પણ નથી મળી રહ્યો. ના છૂટકે ખેડૂતોને હવે આ ખુલ્લી બજારમાં મગફળી વેચવા માટે મજબૂર બનવું પડ્યું છે. કેમેરામેન સિદ્ધ ગઢિયા સાથે Bhavesh Sondarva, V T V news, Rajkot.
Welcome back. રાજ્યમાં વધુ બે ખાનગી હોસ્પિટલ સામે આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી છે. માર્ગદર્શિકાનું પાલન ન કરનારી આ બંને હોસ્પિટલોને આરોગ્ય વિભાગે પચાસ પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. જેમાં પાલનપુરની સદભાવના હોસ્પિટલ અને જૂનાગઢની સમન્વય હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ પાલનપુરની હોસ્પિટલમાં એમ પેનલ ડોક્ટર સિવાય પણ અન્ય ડોક્ટર્સ સર્જરી કરતા હતા, જે નિયમ વિરુદ્ધ છે. જ્યારે જૂનાગઢની સમન્વય હોસ્પિટલમાં દર્દીઓ પાસેથી નિયત કરતા વધુ ફી વસૂલવામાં આવતી હતી.
સરકાર દ્વારા જે ગરીબ જે દર્દીઓ હોય તે તેના માટે એક યોજના બહાર પાડવામાં આવી છે, જે પીએમ જેએવાય યોજના જે હોય છે તેમાં ગેરરીતિ થતી હોવાના સામે આવ્યું છે. વાત કરવામાં આવે તો જે આરોગ્ય મંત્રી જે છે તેના દ્વારા એક બહાર પાડવામાં આવ્યું છે કે જે જુનાગઢ જે જિલ્લામાં સમન્વય હોસ્પિટલ છે તેમાં એક ગેરરીતિ થતી હતી, તેમાં જે પેકેજ કરતા વધુ રૂપિયાની લાલચ આપી અને અન્ય પેકેજ બુક કરવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આરોગ્ય મંત્રી પાનસેરિયા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને જે બે હોસ્પિટલ છે, જે જુનાગઢની તેમજ રાજકોટની, ત્યારે આ જુનાગઢની જે સમન્વય હોસ્પિટલ છે તેને કડક કાર્યવાહી કરવામાં આવી છે. તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવીને લઈને પચાસ હજાર જે જેવો દંડ છે તે આપવામાં આવ્યો છે. જય વિરાણી, VTV news, Junagadh.
તો ગુજરાતની વધુ એક હોસ્પિટલમાં ખ્યાતિકાંડ. જામનગરમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, જ્યાં આ ભોપાળું ચાલતું હતું, ફરી પૈસા કમાવાની લાહમાં ડોક્ટર્સ માનવતા ભૂલી ગયા. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજે યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ. હોસ્પિટલમાં થયેલા એકસો પાંચ ઓપરેશનમાં ગેરરીતિ આચરી હોવાનું સામે આવ્યું છે. યોજનાનો લાભ લેવા માટે દર્દીઓના રિપોર્ટ સાથે છેડછાડ કરાતી હતી. બે દર્દીઓના લેબ રિપોર્ટમાં તો એક દર્દીના ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરાઈ હોવાનું ખુલ્યું છે. તો ખોટા રિપોર્ટમાં બદલાવ કરીને દર્દીઓને ઓપરેશન જરૂરી હોવાનું કહીને ડરાવાયા.
જ્યારે પણ અમને ખ્યાલ આવ્યો કે ભાઈ અમારા ડૉક્ટર કાર્ડિયોલોજિસ્ટ આવી વસ્તુ કરી રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્ડ કરી દીધા છે અને અહીંથી છૂટા કરી દીધા છે.
કેવા પ્રકારની કાર્યવાહી ડોક્ટર દ્વારા કરવામાં આવી હતી અને સરકારના નિર્ણય શેનો સંબંધ?
એટલે હવે એ સરકાર કહે છે કે ભાઈ અમુક પ્રકારના કેસીસ બિનજરૂરી કેસ કરેલ છે. ડૉક્ટર દ્વારા તો અમને ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ એવી જાણ કરવામાં નથી આવી. મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ આ વસ્તુ કરેલ છે. અમને જ્યારે ખબર પડી ત્યારે અમને તો એવી ખબર પડી કે અમારું હેમ પોર્ટલ એને સસ્પેન્સ કરી દીધું છે આને કારણે, અને અમે એ જ દિવસથી અમે એમને ત્યાં અમારી હોસ્પિટલમાંથી સસ્પેન્સ કરી દીધા છે.
રાજ્ય સરકાર દ્વારા પીજેવાયએમ યોજના અંતર્ગત જે હોસ્પિટલો દ્વારા ગેરરીતિ આચરવામાં આવી છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. હું આપને દ્રશ્યોમાં બતાવીશ કે જામનગરની જે જેસીસી હોસ્પિટલ છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. જે મળતી વિગતો અનુસાર જામનગરની જેસી જેસીસી જે હોસ્પિટલ છે તેમાં એકસો પાંચ કેસોમાં જે ગેરરીતિ સામે આવી હતી તેની સામે રાજ્ય સરકાર દ્વારા છ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ જે આ જે ડોક્ટર છે, જે આ કૌભાંડ આચરનાર જે ડોક્ટર છે, જે પાર્થિવ વોરા છે, તેની તેને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો મળતી વિગતો અનુસાર હાલ જેસીસી હોસ્પિટલ છે તેના ડાયરેક્ટરો જે વિગતો મળી રહી છે તે અનુસાર હાલ જે વિગતો મળી રહી છે તે અનુસાર જે ડોક્ટર છે હાલ ભૂગર્ભમાં છે, તેમજ આજે જેસીસીના ડાયરેક્ટર છે તેના દ્વારા તેવી વિગતો આપવામાં આવી રહી છે કે આજે વિગતો સામે આવતા જ હોસ્પિટલ તંત્ર દ્વારા જે ડોક્ટર છે તેને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હાલ રાજ્ય સરકાર દ્વારા આ અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે. Hiren Parmar, VTV news, Jamnagar.